નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તહેવારોને પગલે આરટીઓમાં 24,856 વાહનોનું રજિસ્ટ્રેશન. અમદાવાદ આરટીઓમાં નવરાત્રી અને દિવાળીના તહેવારને પગલે વાહન રજિસ્ટ્રેશનમાં વધારો થયો છે. છેલ્લા એક મહિનામાં 24,856 વાહનોનું રજિસ્ટ્રેશન થયું છે, જ્યારે એક મહિનામાં 16,824 ટુ વ્હીલર રજિસ્ટ્રેશન થયું છે. તો બીજી તરફ 438 ઇલેક્ટ્રિક વાહનોનું રજિસ્ટ્રેશન થયું છે. તો ગત વર્ષે કરતાં આ વર્ષે ઇલેક્ટ્રોનિક વાહનોનું વેચાણ ઘટ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગાંધીનગરમાં ખેડૂતો માટે બેઠક. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકમાં મગફળીના ટેકાના ભાવે ખરીદી બાબતે સમીક્ષા થશે. ગુજરાતના ખેડૂતોને તેમની ખેત પેદાશના પોષણક્ષમ ભાવ અને આર્થિક રક્ષણ પણ મળી રહે તે માટે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઇન્ડિયા વિસ સાઉથ, વરસાદ વિલન બની શકે છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે ડરબનના ટી-20 શ્રેણીની પ્રથમ મેચ રમાશે. વરસાદ આ મેચને બગાડી શકે છે. વેધર મુજબ ડરબન આખો દિવસ વાદળછાયું રહેવાની ધારણા છે. મેચની શરૂઆત પહેલા કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, જે પિચની સ્થિતિને અસર કરી શકે છે. આ માહોલમાં પવનની ઝડપ 41 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. મેચ સમયે ખેલાડીઓને ભેજ અને ઠંડીનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરત મુંબઈ વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવાના એંધાણ. સુરત મુંબઈ વચ્ચે વંદે મેટ્રો ટ્રેન શરૂ કરવાના એંધાણ મળી રહ્યા છે. અમદાવાદ મુંબઈ વચ્ચે 130 કિલોમીટરની ઝડપે સ્પીડ ટ્રાયલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. નિષ્ણાતોએ ટ્રેનની કામગીરી પર નજર રાખી કંપન અને આંચકો જેવા મહત્વપૂર્ણ પરિબળોનું મૂલ્યાંકન કર્યું હતું. આ ટ્રેનની મહત્તમ ઝડપ 130 કિમી પ્રતિ કલાક છે, જે મુખ્ય પ્રવાહની ઇલેક્ટ્રિક મલ્ટિપલ યુનિટ ટ્રેનો કરતાં વધુ ઝડપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 10 વર્ષમાં ગુજરાતી કંપનીઓનું દેવું 53% વધ્યું. દેશમાં નવેમ્બર 2023થી જૂન 2024 દરમિયાન કરાયેલા એન્યુઅલ સર્વે ઓફ ઇન્ડસ્ટ્રી 2022-23 મુજબ રાજ્યના ઉદ્યોગોએ એક વર્ષમાં 1.50 લાખ કરોડનો ચોખ્ખો નફો કર્યો છે. તેમ છતાં 10 વર્ષમાં રાજ્યના ઉદ્યોગો પર દેવું 53% વધ્યું છે. 2013-14થી 2022-23 દરમિયાન ગુજરાતની ફેક્ટરીઓનો વાર્ષિક નફો 75,000 કરોડથી 1.50 લાખ કરોડ થયો છે. દેશના ઉદ્યોગોનું 16% દેવું એકલું ગુજરાત ધરાવે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં શિયાળાની દસ્તક. ગ્રામ્ય વિસ્તારોમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાયો હતો. માહોલમાં જાણે ઝરમર વરસાદ વરસતો હોય તેમ મોડે સુધી ધુમ્મસનું ગાઢ આવરણ છવાયેલું રહે. માર્ગ ઉપર ભીનાશ પથરાઈ ગઈ હતી. ડુંગરાળ વિસ્તારમાં કતારબંધ ફરતી પવનચક્કીઓ ધુમ્મસમાં ઓઝલ બની હતી અને વાતાવરણ આહલાદક બની ગયું હતું. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.